મારું નામ અહમદ અબ્દુલ્લા કકલ ને રહેવાસી હાલે લેહ, તાલુકો ભુજ. આ શેખપીરમાં સેવા દઈ રહ્યા છીએ અમે. ગુલજે ગુલે ગુલજાર એકતા કમિટી, ખારી રોડ, gandhidham, કચ્છવાળા. આ કેમ્પના સંકલન છે ઉમરભાઈ મહમદ બુચડ ને સાથે હું અહીંયા જેટલો મારાથી થાય એટલો કરી રહ્યો છું. અમે જેવો ભક્તિ પ્રમાણે જે માણસ દેશે અમે કરાવીએ છીએ. અમે એમ નથી કહેતા કે અમે કરીએ છીએ, પબ્લિક દેશે ને અમે કરાવીએ છીએ. કંઈક દાંતાર દેવાવાળા છે, કોઈ પાણીના પાઉચ હોય, ક્યાંક વનફર દેતા હોય કે ચોખા દેતા હોય કે તેલનો ડબ્બો દેતા હોય. આ કેમ્પ સર્વે ભાઈઓ હિન્દુ મુસલમાન માટે છે. દૂર દૂરથી ઘણા પણ પબ્લિક આવે છે. તાપમાનના હિસાબે ઘણી પબ્લિક ઓછી પડશે ને હમણાં 3 દીમાં ઘણી પબ્લિક નીકળી ગઈ. તો હાજીપીર આગળ જેવી જેવી શ્રદ્ધા લઈ જાય છે એની પૂરી કરે છે. કંઈક પબ્લિક આવે છે જામનગર, જોડિયા, ખંભાળિયા, મોરબી, અમદાવાદ ને વાંકાનેર, તો બધાની સરદાર હાજીપીર દાડો પૂરી કરે છે ને એ રણમાં પોતાની કમાણી કરીને સુતાશે. આપણે ભાઈઓ હિન્દુ મુસલમાન બધા સર્વે ભાઈઓ માનવાવાળા માણસ છે. હિન્દુ મુસલમાન બધા મતિયાનો મેળો હોય, મા આશાપુરાનો મેળો હોય કે પગજાત્રાઓ માટે પબ્લિક હાજર જ છે ને સેવા કરી રહી છે. તે અમને સફળ મળે છે એની તો અમારાથી જેટલો થાય છે એટલો અમે કરીએ. શેખપીર ત્રણ રસ્તા કેમ્પ રાખવામાં, મારે કેમ્પમાં દુધઈ ધમડકા હાઈવે લાગે ટચ ને અંજાર પર લાગે. આ મોકાનું કેમ્પ કહેવાય ને 28થી 27 સાલ તો મને થઈ ગયા, એને પહેલાં પણ કેમ્પ ચાલુ હતો. આ શેખપીરની દરગાહ એ શેખપીર દાદાની પણ અત્યારે મહેર છે અહીંયા, તો કોઈ પણ દુઃખ દુઃખ થાય નથી ને માણસ હાલી જાય છે અને સાથ સરકાર અમે દઈએ છીએ.
ઉમર મોહમ્મદ બુચર. આ કેમ્પ અહીંયા રાખી છે તો ખારી રોડ ગામ તરફથી અને એ બધું જે થાય છે કરી છે સેવાનો કામ. 30-29 વર્ષ તો થઈ જ ગયા અહીંયા ને અહીંયા શેખપીરે. આ શેખપીરની દરગાહ છે અહીંયા, તો અમે ખારી રોડથી આવીને અહીંયા કેમ્પ કરી લીધી. એ 8 દિવસનો હોય છે, ગુરુવારથી ગુરુવાર રાખી મેળાથી પહેલા.